હેડો ફ્રેન્ડ્સ, ચલો હવે બધું કામ તો પલાઈ ગયું, નાસ્તો કર્યો, નાસ્તામાં પૌવા ખાઈ લીધા, નહીં ધોઈ લીધું. તો મમ્મી તો ભીંડાનું શાક બનાવવાના, તો હું ટીકડી ગોટા બનાવું ડુંગળીના. તો હેડો બનાવીએ તો ટીકડી ગોટા. મમ્મી તો બનાવે, ચા બનાવો પપ્પા માટે.
પબડ્યું
મમ્મી તો ચા બનાવો પપ્પા માટે. હા,
કે મને માથું દુખે છે એટલે બનાવું છે.
જો ડુંગળી કાપી પણ ફોન કો ખારી જગ્યાએ મૂકવો પડશે. હાલ તો જો પપ્પા મગફળીઓ લાવી દીધી. તો પપ્પા મગફળીઓ લાવી દીધી. હે મગફળીઓ લાયા કાઠિયાવાડની, કાઠિયાવાડની મગફળીઓ
હવે ડાબુ કે મને હે
પડી. હાલ પડી હોય તો પપ્પા તો ચા નાસ્તો કરો. ચલો આપણે ચા પીએ.
ઓમાલું બોમાલું.
હાલ ને નામ વધુ નહીં મને તો લાયા ને પપ્પા સમોસા
હમ એક જ ખાવાનું છે કે તું એક જ મંગાવતી હતી કે બે?
જેટલા ખાવ બધા ખાય. બે મંગાતી પૈસા છે.
તો બે તારા બે મારા છે. ચાર મંગાયા છે.
હા તો જો પપ્પા તો સમોસા લાવી
ચાર મંગાયા છે, બે તારા બે મારા.
એટલે પપ્પા પૈસા વીસો છે એમાં પડી
એટલે ચટણી નહીં ખાય, બધું થઈ જાય.
ડુંગળી બધું હશે અંદર, એમાં ના ખાઈએ.
વેર્યું છે બધા પીછે, પછી બધું વેરી કાઢી
હા મસ્ત સમોસા આવી ગયા, તો સમોસા ખાઈએ. હેડો ફ્રેન્ડ્સ, પપ્પા સમોસા તો લાવી દીધા. હું એ ઘેરે બનાવું પણ આજ તો પપ્પા બહારથી સમોસા લાવી દીધા. હેડો આજ તો સમોસા ખાઈએ મસ્ત. તો ચલો હું સમોસા ખાઉં. તો ફટાફટ એક મિનિટ, સમોસા કટિંગ કરવા માટે કાતર લાવવી પડશે. મમ્મી કાતર ચો પડી?
લાગી.
જો મમ્મી પેડાનું શાક બનાવે. જો
हम्म खानी है तो आ जाओ, भिंडी बनानी है, मसाला मसाला भरी भिंडी बनानी है। कोकी बहनी की खानी हो तो आ जाओ, बेन्ना घेर आ जाओ भिंडी खानी।
મમ્મી ભીંડાનું શાક બનાવું જાઉં.
हाँ।
તો હેડો આપણે જઈએ. હેલો, એટલે કઢી સમોસા ખાઈને થોડો નાસ્તો કરી લઈએ. પૌવા તો મેં ખાધા નતા, થોડા ચક ખાધા હતા. આ સમોસા ખાધા હતા, પપ્પા બજારમાંથી સમોસા લાવી દીધા. અને હવે હું સમોસા ખાઈને ટીવી જોઈએ અને હવે મમ્મી ભીંડાનું શાક બનાવે, એટલે કઢી આપણે સમોસા ખાઈ લઈએ. પછી આપણે ટીકડી ગોટા બનાવવા જઈએ અને હું તમારા સાથે મારી ટીકડી ગોટાની રેસીપી શેર કરે. તમારા લોકોને કેવી લાગે છે અને ટ્રાય કરજો, મારા ખ્યાલથી તો મસ્ત બનશે. તો આવજો, બાય બાય, મળીએ થોડીક વાર રહી. તમે જોઈ શકો છો કે મારા સમોસાની ડીશ તો મસ્ત તૈયાર થઈ જઈ. તો ચટણી, સમોસા, દહીં, ડુંગળી બધું મિક્સ કરી દીધું હોય. તો ચલો હવે આપણે ખાશું મસ્ત મસ્ત સમોસા. તો હેડો ખાઈએ સમોસા. આગળ આવજો, વાત કરીએ પછી થોડીક વાર રહી મળીએ. બની ગયું. હવે બહુ બનાવવાનું બાકી.
ભીંડી કુછ નહીં, તારે બનાવવાનું છે, મામા તો પતી ગયું.
રોટલી પડી હે.
હવ
મમ્મી બેડાનું શાક બનાવી દીધું. હવે હું ટીકડી તેલનો ડબ્બો થોડો ફટાફટ ડબ્બો તો દે, પણ હું તૈયાર કરી દીધું. વચ્ચેલા ખંડમાં લઈને બધું તૈયાર કરી દઉં પછી.
શું
હેડો ફ્રેન્ડ્સ, હવે તેલ તો મમ્મી અને કાઢી દીધું હો, ડબ્બો તોડી દીધો હો નવો. તો ચલો હવે લુગડા સુકાઈ ગયા તે લઈ લુગડા સુકાઈ ગયો, લઈ લીધો. તો હેડો હવે આપણે જઈએ ટીકડી ગોટા બનાવવા. હું ટીકડી ગોટા ચીરે જ બનાવું, તમને મારા સાથે વ્લોગમાં જોડાઈ રહેજો. એટલે ના હું તો ઢોકણું નહીં લઈ,
ઢોકળું છે પેલું નહીં
કોણ ખબર. તો ચલો વ્લોગમાં જોડાવજે જોડાઈ રહેજો હવે. તો હું તમને જણાવું કે હું ટીકડી ગોટા ચીરે જ બનાવું, મતલબ કે રેસીપી તમારી સાથે શેર કરું. તો ચલો આપણે બનાવી. આ પડી જો.
આ પહેરી ગયું છે જો, લે બાકી દે. હું કીધું હોય જ નહીં, મને ખબર હતી પણ ઓઠો બે
હા, હવે ટીકડી ગોટા બનાવીએ. તો ડુંગળી તો કાપી લીધી. તો ડુંગળી લઈએ અને આપણે તૈયાર કરીએ.
તને ખબર છે પણ ભજન ગાવાનો શોખ છે,
મતલબ તમને કેવું કે કઈ કઈ રીતે બનાવે. તેમાં જશે ડુંગળી, લીલા મરચાં, જતું રહ્યું, લીલા મરચાં, આદુ, એક મિનિટ, આદુ,
મને બીજો શોખ નથી.
અને મસાલા જશે. હું તો એક નાખું છું આ પાઉભાજી મસાલો અને ગરમ મસાલા, અને બીજા ડેલી રૂટીનમાં આપણે જે શાકભાજીમાં મસાલા વાપરીએ છીએ. તો ચલો, ધોવાઈ ગયું. મમ્મી, મોટી તપેલી જોશે.
અંદર
આદુ લીધું હોય તો આદુને છોલી દઈએ અને પછી એના ખોયણી પારામ ટીચી દઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે આદુ લસણની આદુ લસણ મતલબ કે લસણ તો નહીં નાખ્યું, કોઈ ખાસ ખાતું નહીં, એટલે મેં તો આદુ અને મરચાંની પેસ્ટ બનાવી દીધી છે, તૈયાર થઈ ગઈ. તો હેડો, હવે જશે ડુંગળી, જશે ધાણા. હું તો પાવભાજીનો મસાલો યુઝ કરું એટલે પાવભાજીનો મસાલો, સ્વાદ અનુસાર મીઠું. તમે જેટલું મીઠું વાપરતા હોય, તમને જેટલું મીઠું ભાવતું. અમારા ઘરમાં તો બધા ચડિયાતું મીઠું ભાવે, એટલે મીઠું વધારે નાખવું પડે. મીઠું થોડું સાધારણ, દળેલું મરચું યાની કે લાલ મરચું, કારણ કે લીલું મરચું તો નાખી દીધું એટલે લાલ થોડું જ નાખું. ધાણા જીરું, ગરમ મસાલો. તો આપણે રેગ્યુલરમાં જે મસાલા યુઝ કરતા હોય શાકભાજીમાં એ જ યુઝ કર્યા છે, ખાલી પાવભાજીનો મસાલો. ચલો, આમાં જશે બેસન, એક મિનિટ, સરખું લાગે. તો જુઓ, તો બધું મિક્સ કરી દઈએ આપણે. તો મેં કરી દીધું. હવે આમાં થોડું આપણે જે તેલ યુઝ કરતા હોય એ તેલ નાખીશું. તો અમે તો ફોર્ચ્યુનર સોયાબીન તેલ યુઝ કરીએ છીએ, તો હવે તેલ નાખીશું એમાં.
હવે જોઈએ જો થાય. પછી થોડું બેસનનો, પછી એમાં પાણી જશે, તો પાણી એ નાખી દીધું હોય. હવે બધું મિક્સ કરી લેવાનું હાથે કરી. ના તો લાગે છે કે ચણાનો લોટ ઓછો પડશે, વાંધો નહીં, ફેરથી નાખી દઈશું. જો મતલબ કે જે વસ્તુ આપણે આમાં બધી નાખી હતી એ બધી કમ્પ્લીટ મિક્સ થઈ જવી જોઈએ. તો જો જે જે મેં નાખ્યું હતું બધું મિક્સ કરી દીધું હોય. મીઠું નાખ્યું એટલે ડુંગળીનું પાણી છૂટા હોય, તો બેસનનો લોટ વધારે જશે મારા ખ્યાલથી. જો ફ્રેન્ડ્સ, મસ્ત આ તો તૈયાર થઈ ગયો આપણા પેસ્ટ જે બનાવવાની, ટીકડી ગોટાની જે પેસ્ટ બનાવવાની હતી એ તો રેડી કરી દીધી છે. તો ચલો હવે આપણે શું કરશું, તો આ ટીકડી ગોટાની જે પેસ્ટ બનાવી છે એને આપણે એક કઢાઈ લેશું. કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. એક મિનિટ, તમે જોઈ શકો છો કે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચલો તેલ ગરમ થવા દઈએ અને પેસ્ટ તો તૈયાર થઈ ગઈ છે ટીકડી ગોટાની. ફ્રેન્ડ્સ, જોયું તમે લોકોએ કે મેં ટીકડી ગોટાની પેસ્ટ તો તૈયાર કરી દીધી હવે. હવે તેલ ગરમ થાય, જો તેલ ગરમ થાય છે અને પેસ્ટ બી તૈયાર થઈ ગઈ. એક મિનિટ, પેસ્ટ બી તૈયાર થઈ ગઈ. હવે કમ કરીએ, જારો લઈ લીધો છે તો પેસ્ટ તૈયાર છે, તેલ ગરમ થાય છે, તો તેલને થોડીક વાર આપણે ગરમ થવા દઈએ. જોઈએ મમ્મીને ચોજ્યો. એક મિનિટ ફ્રેન્ડ્સ, જોઈને આવીએ હેડો. મમ્મીને ચોજ્યો. હા, પપ્પા દૂધ ગયા, મમ્મી ચોજી આવી. જો ફ્રેન્ડ્સ, મમ્મી જી હોય ઊભી વાતો કરે છે. અમારે ત્યાં જે શોરૂમ છે ત્યાં આગળ ભાઈ સાથે વાતો કરે છે. તો ચલો હવે આપણે જઈએ અને જોઈએ તેલ ગરમ થઈ ગયું કે નહીં. એક મિનિટ ચેક કરવું પડશે તેલ ગરમ થયું હોય કે નહીં. એક મિનિટ ચેક કરું. તો તેલ તો ગરમ થઈ ગયું. તો ચલો હવે આમાં આપણે તળશું. તો આ પેસ્ટના ખાલી નોર્મલી આમ આપણે જેમ ગોટા બનાવીએ છીએ ને એવા ગોટા તો નથી બનવાના, પણ આમાંથી ફટ મતલબ ગોટા જેવું બનાવી અને એકદમ ફ્રાય નહીં કરવાના, મતલબ અધ કચરા રાખવાના, એકદમ તળી નહીં દેવાના. તો ચલો હું કરું. જો ફ્રેન્ડ્સ, લેવાનું અને આમ મૂકવાનું ગોળ ગોળ. આ તળાઈ જાય, અધકચરા તળાઈ જાય એટલે લઈ લેવાના. અને પછી આગળની રીત કઈ રીતના છે હું તમને બતાવી દઉં. તો જો હાલ તો ચાલુ છે બનવાનું. તો ચલો.
પાછળની રેસીપી હું તમને બતાવું. હાલ તો આ જોઈ લો કે હાલ તો હું પેસ્ટના કચકચરા ગોટા જેવા મતલબ કે તળી દેવું આવડે અને પછી એના ટીકડી ગોટા બનશે. તો આગળની રેસીપી પછી જોઈએ. ચલો ફ્રેન્ડ્સ, ટીકડી ગોટાની વળીઓ તો તળાઈ જઈએ. જે વળીઓ તળવાની હોય ટીકડી ગોટા તળી દીધી, તો એને થોડીક વાર ઠરવા દેશું. ઠર એટલે ઘડી હેડા આપણે હાથ ધોઈ નાખીએ મસ્ત. વળ એટલે ટિક્કી બનાવી દેવાની, દબાઈ ટિક્કી બનાવી જાય એટલે તેલમાં ફ્રાય કરી દેવાની. જો ફ્રેન્ડ, સામાન તો લઈ લીધી હો, વળીઓ તળાઈ જઈએ. હવે ટીકડી ગોટા બનાવીએ તો વળીઓ દબાઈ દઈએ. હેલો ફ્રેન્ડ્સ, આ રહી વળીઓ. હવે આ દબાઈએ અને બનાવી દઈએ આપણે ટિક્કી. તો જો ટિક્કી બની જઈએ, મૂકી દઈએ અહીંયા આવી રીત. બનાવી દીધી ટીકડી ગોટાની. જોઈ શકો તમે ફ્રેન્ડ્સ, ટિક્કીની મતલબ ટીકડી ગોટાની ટિક્કી તો બનાવી દીધી. હવે આપણે ઓના કરવાનો, હવે આને આપણે તેલમાં તળી મસ્ત કડક કરી દઈશું, ક્રિસ્પી ક્રિસ્પી. ઊભી રાખ મેલી, ક્રિસ્પી ક્રિસ્પી કરી દઈશું. તો હેડો ચાલુ કરી દઈએ તળવાનું.
એ રોમ.
તો જો હવે ટિક્કી તો થઈ ગઈ, તમે જોઈ શકો. એક મિનિટ. હવે આપણે કરશું બરાબર તેલ ગરમ થવા દઈશું, પછી તેલમાં તળી લેશું, એકદમ કડક ક્રિસ્પી બનાવી દઈશું અને પછી મસ્ત ચટણી સાથે ખાવાનું ટીકડી ગોટા. તો ચલો બનાવીએ ટીકડી ગોટા. તો તેલના હાલ થોડીક વાર ગરમ થવા દઈએ, એટલી ઘડી આપણે પોણે બોણે પી લઈએ. ટીકડી ગોટાની જે બનાવ રીત એ કઈ રીતના હોય, તો સૌપ્રથમ આપણે લીધું હતું એક બાઉલ, મતલબ કે એક તપેલી. તપેલીમાં ડુંગળી નાખી, ડુંગળી બધા મસાલા નાખ્યા, પછી મસાલા બધા મિક્સ કરી દીધા. મિક્સ કરી પછી આપણે એને બના મિક્સ કરી અને પછી આપણે તેનો તૈયાર કરી, મતલબ કોઈ પેસ્ટ તૈયાર કરી. પેસ્ટ તૈયાર કર્યા બાદ પછી આપણે એની વડીઓ બનાવી દીધી, તેલમાં ફ્રાય કરી અધકચરી વડીઓ બનાવી દીધી. વડીઓ બનાવી પછી એને આપણે થોડીક વાર ઠંડા પડે વડીઓ, એટલે એને ટિક્કી બનાવવા માટે ગમે તે તમે કોઈ બી વસ્તુ યુઝ કરી શકો, ગમે તે રીતે એના ટિક્કીને દબાઈ અને ગોળ રાઉન્ડ આપી દેવાનું. ગોળ રાઉન્ડ આપી અને પછી ટિક્કીને તમારે તેલમાં ફ્રાય કરી દેવાનું. તેલમાં ફ્રાય થઈ જાય એટલે પછી બરાબર કડક થવા દેવાની. કડક થઈ જાય એટલે આપણે ટીકડી ગોટા તૈયાર. તો આટલી જ છે રેસીપી, વધારે છે નહીં. ટ્રાય કરજો ઘરે એક દાડો અને કેવા બને છે મને કોમેન્ટમાં કહેજો તો કેવા બને છે. કરજો. મારે તો તૈયાર થઈ ગયા ટીકડી ગોટા. પપ્પાને ખાવા હતા એટલે બનાવ્યા છે. એક મિનિટ ફોન ચાલુ. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં કે ટીકડી ગોટા તો તૈયાર થઈ ગયા છે. એક મિનિટ, જો આ તળવાનું ચાલુ અને એક સાઈડ આ ટીકડી ગોટા તૈયાર થઈ ગયા છે આપણા. એક મિનિટ, હું તમને જો અરે આપણા ટીકડી ગોટા તૈયાર થઈ ગયા છે. એક બાજુ તળવાનું ચાલુ છે, એક સાઈડ આ ટીકડીની મતલબ ટિક્કી પડી છે, એક સાઈડ તળાય છે અને એક બાજુ ટીકડી ગોટા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો. એ તો બાર વાતો કરું પપ્પાને બે, અને આપણે તો ટીકડી ગોટા બની ગયા, તૈયાર થઈ ગયા છે ટીકડી ગોટા. તો મારી રેસીપી ગમો તો ટ્રાય કરજો, બનાવવાની કોશિશ કરજો. કેવા બનાવશો અને સારા બનાવો તો પ્લીઝ મને આ વ્લોગમાં કોમેન્ટ કરીને કહેજો કેવા બન્યા. એક મિનિટ ફ્રેન્ડ્સ, તો ગોટા તો બની ગયા અને આપણે કરીશું કચરા પોતું વાસણ ને એવું, કારણ કે મમ્મી તો ખાઈ લીધું, પપ્પા કે મારે ટીકડી ગોટા ખાવા, એટલે પપ્પા માટે ટીકડી ગોટા બનાવી દીધા. તો હેડો, હવે ગોટા તો બની ગયા. તો ચલો, ગોટા બની ગયા. હેલો ફ્રેન્ડ્સ, ખાવા હોય તો તમે લોકો પણ આવી જાઓ ટીકડી ગોટા ખાવા. તમારા ટીકડી ગોટા તૈયાર થઈ ગયા છે. હેડો, મમ્મીને શું કરવા જોઈએ. પપ્પા, ગોટા તૈયાર થઈ ગયા. ગોટા તૈયાર થઈ જાય એટલે કે ચમ મેં તો હાલ ભૂખ નહીં, સમોસા ખાધા એટલે.
તાર ખાવાનું નહીં? તારા પપ્પાએ જો પૌવા ખાધા, રોટલી ખાધી, ચા પીધો અને અડધો સમોસો ખાધો. હવે શું ખાવાનું છે?
તો પેલા બધું કામ નહીં કરી દે?
આમાં ભીંડન શાક અને રોટલી ખાવાની છે.
હા, હવે હું કરું બધા?
છે ને? ખાઈ લઈએ ને પછી કચરા પોતા બહાર કરી.
પણ હું ખાવું કોને ખાવું?
તને કહું, અમારે તો ખાવું ને બાપ.
મારે નહીં ખાવું. હા, તો ખાઈ લે હેડો, ત્યાં ખાવાનું તેલ ઠંડુ થાય પછી ગળી લઈએ. મમ્મી ને પપ્પા તો ખાવે, પપ્પા ગોટા લીધા.
જોઈ કૂટો હવે.
<laughs> જો
માં તો પગે ભાજી નાખ્યો.
બાબુ ડોહાનો વસ્તાર.
બાબુ ડોહાનો વસ્તર તો મૂળાબાનો
બાબુ ડોહાનો વસ્તાર કહેવાય.
જ્યાં બને શિખર ખાધા પર કમ્પ્લીટ થયા. પપ્પા તો ગોટા ખાઈએ, આપણે બસ મોડા ખાઈએ. મને તો હાલ ભૂખ નહીં, સમોસા ખાઈ જઈએ.
એ રોટલી શાક ખાધું છે પણ થોડા ગોટા ખાઉં ને.
ચાલો આપણે એક ટ્રાય કરી લઈએ ગોટો. એટલે ફ્રેન્ડ્સ, તમારે ખાવો હોય તો આવી જજો.
હે.
કાચ નાખ્યો કોકને, કાચ ફૂટ્યો ને એવો અવાજ આવ્યો પાછળથી.
પીતો પીતો જાય.
અત્યારે તો નેચે જો ને જોમફળ લેવા, એટલે હું પપ્પાને કે હું આવ્યો. જો ફ્રેન્ડ્સ, અરે એ જોમફળી હાલ તો મસ્ત વાયરો ચાલુ હો. જો અરે જોમફળી, હમણાં આપણે જઈએ હોજે નેચે જોમફળ લેવા.
હમ.
કેટલા વાગે જાય પપ્પા? બાપ જોમફળ પોરના હેડો.
તો
મમ્મી તો ખાઈ રહી. હવે મમ્મી કરશે વાહન અને હું કરે કચરા પોતો રોજના જેમ. હજુ તેલ કોકમાં ગળી લેવું પડશે મમ્મી. હા, ગોટા ઉપર કોક ઢોકવું પડશે. તો હેડો ફ્રેન્ડ્સ, આપણે કરીએ હવે કચરા પોતા. તો એક મિનિટ, મમ્મી તો વાહન કરી દેશે, એક મિનિટ. તો હેડો, હા તો વિરલ હજી આવ્યો નહીં સ્કૂલમાંથી. એ તો સ્કૂલમાં ગયો, આજે આવ્યો નહીં. નક્કી નહીં હોય તો, કારણ કે એના ટ્યુશન હોય એટલે મોડું એ થઈ જાય. કોઈક દિવસ ટ્યુશન ના હોય તો વહેલો ઘેર આવી જાય. એટલે હજી આવ્યો નહીં, હમણાં આવશે એ. જો ટ્યુશન હોય તો ચાર વાગે આવે અને ટ્યુશન ના હોય તો બે વાગે ઘરે આવી જાય. આજ તો વિરલનો રૂમ ખાલી પડ્યો હો. જો વિરલ હ નહીં, હજી સુધી આવ્યો નહીં. વિરલ આવે તારે થોડો એટલે ગઈ મમ્મી વાહન
આધી તો કાફી
લીધો. હમ ચલો, મમ્મી સ્કાર્ફ મંગાવ્યા તો અરે સ્કાર્ફ, ચલો મમ્મી ના દઈએ. લે.
જિંદગી સફર કિસને જાના.
ટીકડી ગોટા બનાવે પણ હવે ચામાં ખાસી નહીં.
હા. હમ. મેં ખાશે ના ખાધા.
મેં તો એક ખાધો હજી હજી મેં
કરે બે તો ખાશે. ગાડી વાળું શીવું ઢોકું ચાલે.
હવે એટલે બફાઈ ના.
હમ.
એ સમોસા ભેગું જ મિલ લે કદાચ.
હે.
આ સમોસો એના ભેગું મિલ ખાશે એ ના ખાય એવું બને.
ટિકિટ એનું ખાઈ શકે નહીં. બે દિવસ રાખ્યું છે ભાઈ.
તો હેલો ફ્રેન્ડ્સ, આપણે હવે કચરો વાળીએ. મમ્મી વાહન કરે એટલે બસ મમ્મી વાહન કરી દે એટલે આપણે પોતું મારશું. હેડો કચરો વાળી પેલા રૂમમાંથી લઈ લઈએ કચરો.
તો જોવામાં તો ફ્રેન્ડ્સ ગરમી ગરમી થઈ ગયું, ગરમી બહુ જ લાગે. કચરો તો વાળી દે, બધા પંખો ચાલુ કરી દઈએ, ગરમી લાગી. તો કચરો તો વાળી દીધો હો, કચરો વળી ગયો. મમ્મી બાર વાહન કરે, મમ્મી બાર વાહન કરી રે, એટલે આપણે એવો પોતું મારી દઈએ. પછી તો આમ થઈ ગયું, પછી કચરા વળી ગયા, પોતું થઈ ગયું, વાહન કરે છે. આજ તો બજારમાં જવાનું હો, અને અહીંયા તો મારું ઘર છે, બાય ચાન્સ બીજું એક ઘર અમારો મતલબ ગામમાં પણ છે, એક અહીંયા છે, એક ગામમાં ઘર છે. એટલે આજ તો ગામમાં જવાનું હોય, એના ઘેર જવાનું હોય. તમે લોકોએ ઘર નહીં જોયું હોય, કોઈક દિવસ હું જઈએ ઘેર તો તમને લોકોને બતાવે. આ મારું નવું ઘર છે ને જૂનું ઘર છે, મતલબ કે પહેલા અમે ત્યાં રહેતા અને હવે અહીંયા રહીએ છીએ. તો એ ઘર પણ તમને બતાવે, કારણ કે હાલ તો ત્યાં આગળ અમે રહેતા નહીં, ખાલી મારા મેરેજ કરવા ગયા હતા. બાકી તો હવે હાલ અહીંયા નવા ઘરે રહીએ છીએ. એ ઘરે લઈ જઈશ કોઈક દિવસ તમને, કઈ ઘર કેવું છે તમને બતાવી દઈશ. તો હજી તો કામ કરી ને બજારમાં જવાનું હોય ને બજારમાંથી હા થોડીક વાર આરામ કરીશ, ટીવી જોઈશ, ફોન ફેંદીશ. તો સાંજના ટાઈમે મળીએ તો ઠીક છે, નકર પછી કાલ સવારે તો ભેગા થવાનું જ છે. કાલ બહારગામ જવાનું છે, કાલ તો માસીને ઘરે જવાનું છે. તો મારા મમ્મી લોકોને કેટલી મતલબ કે છ બૂટો છે, એટલે કાલે તો મારા સૌથી નાના માસી છે એમના ઘરે જવાનું છે. તો કાલ તો તમને મારા સૌથી નાના માસી, મતલબ તો માસી છે પણ એક બેસ્ટ ફ્રેન્ડ જેવા છે, જેના હંગાત અમે રોજ મસ્તી કરીએ, કંઈ પણ બોલવાનું ગમે તેમ બોલો, મસ્તી કરો, બેસ્ટ ફ્રેન્ડ જેવું, માસીના જેવું નહીં. એટલે કાલ તો માસીના ઘરે જવાનું હોય, તો કાલ તો બારગામે જવાનું હોય ને ફોકી માસીના ઘરે જવાનું છે. તો કાલે તો તમને બતાવી દઈએ કે કેવા લાગે છે અને ત્યાં આગળ કેવું કેવું છે, કારણ કે ત્યાં એ લોકો ખેતરમાં રહે છે, તો આજુબાજુ ખેતર છે, મતલબ કોઈ ગામ છે નાનું. તો કાલ તો ત્યાં જવાનું છે, તો કાલે જોજો મારો વ્લોગ પ્લીઝ, કારણ કે કાલ તો જવાનું છે ત્યાં આગળ. તો કાલ તો માસીના ઘરે જવાનું છે, એટલે બહુ જ એક્સાઇટેડ હું, કારણ કે કાલ તો બધા ભેગા થશે, માસી, પછી મારા માસીની છોકરી યાની કે શ્રદ્ધા, તો કાલે બધા ભેગા થશે, તો કાલ તો મજા આવી જશે. પણ હાલ તો જુઓ કેવી ગરમી લાગી રહી છે, પંખો ચાલુ કરી દીધો તો ગરમી લાગે. મમ્મી વાહન કરી દે, બસ આપણે પોતું મારીએ. તો ચલો એટલે ઘડી આવજો, બાય બાય, મળીએ પોતું મારીએ એટલે. હેલો ફ્રેન્ડ્સ, મમ્મી તો વાહન કરી રહી, હવે આપણે પોતું મારીએ. એક મિનિટ હું આવું.
તાર પપ્પાના ઉઠતા હતા કે એટલે હું ઘણું લાગે ખાઈ ખાઈ ને.
આ તો રોજ નહીં આપીશ.
એને હજી દવા કરી કાબા.
ચોટાથી જો કે કે કરે આયો.
છોડી. સબાસ સબાસ મારી દીકરી સબાસ. હોવર ના થાજો.
હેલો ફ્રેન્ડ્સ, કચરો વળાઈ ગયા હું, પોતું એ થઈ ગયું હો, વાહાણે મમ્મીએ કરી દીધો હો, બધું કામ પલાઈ ગયું હો. તો બરાબર બધા તો મને પંખા બંધ કરી દઈએ એક મિનિટ. તો હવે ચાલુ રહ્યો, કારણ કે હાલ તો આની તો જરૂર પડશે. હેડો બધા રૂમના પંખા બંધ કરી દીધા. એક મિનિટ ફ્રેન્ડ્સ, આપણે જે પેલા રૂમમાં મારા વાળા તો આજે છીએ બધું કામ. તો ફ્રેન્ડ્સ, જો આજ તો બધું કામ પતી ગયું. કચરા પોતા મેં કરી દીધા, વાળ મેં કરી દીધી, ટીકડા ગોટા બની ગયા, મતલબ કે ટીકડી ગોટા બની ગયા. અને મેં સમોસા ખાધા હતા, પપ્પા લાવ્યા હતા એક. તો હાલ તો ભૂખ લાગી નહીં એટલે મોડા ખાઈએ. તો બધું કામ પતી ગયું, તો મમ્મીને ઊંઘી જશે. હું થોડીક વાર ટીવી જોઈએ, ફોન ફેંદીશ અને સાંજે ચા નાસ્તા ટાઈમે મળીએ તો ઠીક છે, બાકી તો પછી મળીશું કાલ સવારે. કાલ સવારે તો તમને મારા સૌથી નાના માસી, મતલબ તો મારા ફેવરેટ માસી છે, એમને તમને બ્લોગમાં બતાવીશ કે કેવા લાગે છે અને કેવા છે અને એમનો સ્વભાવ પણ કેવો છે. તમને લોકોને પણ સારું લાગશે. તો હવે બધું કામ થઈ ગયું છે, તો ચલો આજે તો આ બ્લોગમાં આટલા સુધી કરી દઈએ. સાંજે મળીએ તો ઠીક છે, બાકી તો બ્લોગનો એન્ડ કરી દઈએ. અને પ્લીઝ મેં જે રેસીપી શેર કરી છે ટીકડી ગોટાની, પ્લીઝ ટ્રાય કરજો અને કેવા બને છે મને કોમેન્ટ કરીને જણાવજો. તો આજે તો બસ આટલા સુધી જ. તો આવજો અને વિડીયો ગમે તો પ્લીઝ શેર, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો અને આવો પ્રેમ મને આપતા રહેજો અને મારી ચેનલને પણ આપતા રહેજો. તો આવજો, bye bye, Har Har Mahadev, thank you so much.